સૌથી મોટા સમાચાર મિત્રો હાલમાં સામે આવી રહ્યા છે, કારણ કે આજે છે 5 ઓગસ્ટ 2025 અને આજના રોજ ચૈતર વસાવા જે છે જેલમાંથી બહાર છૂટી ગયા છે અને તેનું ડેડિયાપાડા ખાતે જે છે એ ચૈતરભાઈ વસાવાનું સ્વાગત જે છે આમ આદમી પાર્ટીના નેતાઓ ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી, રાજુ કરપડા અને જે છે અન્ય મુસ્લિમ સમાજના લોકો મળીને પણ જે છે ચૈતરભાઈ વસાવાનું ખૂબ જ જોરદાર ફૂલહારથી સ્વાગત કર્યું છે અને ડીજે લાવીને આદિવાસી સમાજના લોકો જે છે એ ખૂબ ખુશાલીમાં આવી ગયા છે. મિત્રો, આ પ્રકારના ન્યૂઝ તમને હાલ સોશિયલ મીડિયામાં જોવા મળ્યા છે કે કારણ કે મિત્રો, આ વાત સાચી પણ હોઈ શકે છે, કારણ કે આજે ચૈતરભાઈ વસાવાની સુનાવણી છે અને આ સુનાવણીની અંદર ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર આવી શકે એની શક્યતાઓ પૂરેપૂરી જોવામાં આવી રહી છે. કારણ કે મિત્રો, વાત કરવામાં આવે તો આજે જે છે એની જામીનગીરી મંજૂર થઈ શકે એમ છે અને આદિવાસી સમાજ હવે ફૂલ રોષમાં છે. જો આજે ચૈતર વસાવાની જે જામીનગીરી રદ થશે અને જેની મુદત લંબાવવામાં આવશે તો આદિવાસી સમાજ મોટો હોબાળો કરવાની તૈયારીમાં છે, કારણ કે પોતે તીરકામઠાઓ લઈને નીકળી પડેલો સમાજ છે. હવે પોતાના મસીહા ચૈતર વસાવાને છોડવા માટે કંઈ પણ કરવાની તૈયારી આ આદિવાસી સમાજ રાખીને બેઠો છે. તો હવે જોવાનું એ છે કે ચૈતરભાઈ વસાવાની અપડેટ શું આવે છે, શું ખરેખર તે જેલમાંથી આજે છૂટવાના છે કે કેમ? અને જો છૂટશે તો મિત્રો, ભવ્ય રેલી નીકળશે. ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા છે, કારણ કે ચૈતર વસાવા એ લોકો માટે પોતાના જીવને જોખમ આપીને કામ કરે છે અને લોકો માટેના કામ માટે તે જેલમાં ગયો છે. તો હવે જોઈએ મિત્રો કે ચૈતર વસાવા બહાર આવે છે કે શું. એ પહેલા આપણે ચેનલ ઉપર નવા છો તો આવી જ અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મિત્રો, જોઈએ નેક્સ્ટ વિડીયોમાં કે ચૈતર વસાવા સાથે શું બને છે.